નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરનો પાઠ પહેલો. આ પાઠનું નામ છે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજ શાસનની સ્થાપના. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને જો વિદ્યાર્થી મિત્રો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંક મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ. ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ પહેલો. આ પાઠનું નામ છે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજ શાસનની સ્થાપના. પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, તુર્કોએ કયું શહેર જીતી લેતા યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી? તો જવાબમાં આવશે ઓપ્શન બી કોન્સ્ટેન્ટિનોપલ. ત્યાર પછી બીજો પ્રશ્ન, તેના જવાબમાં આવશે ઓપ્શન એ મરી મસાલાના. ત્રીજાના જવાબમાં ઓપ્શન સી વાસ્કો દ ગામાએ. ચોથામાં ઓપ્શન ડી અલ્ફાન્ઝો ડી આલ્બુકર્કે. પાંચમામાં ઓપ્શન સી ગોવા. છઠ્ઠામાં ઓપ્શન ડી પોર્ટુગીઝ. સાતમામાં ઓપ્શન બી સુરતમાં ઈસવીસન સોળસો તેરમાં. આઠમાં ઓપ્શન બી કોલકાતા. નવમાં ઓપ્શન એ મછલીપટ્ટમ. દસમાં ઓપ્શન બી ડચ. અગિયારમામાં ઓપ્શન એ પ્લાસીના. બારમામાં જવાબ આવશે ઓપ્શન બી બક્સરના. તેરમામાં ઓપ્શન સી દ્વિમુખી શાસન પદ્ધતિ. ચૌદમામાં ઓપ્શન એ હૈદર અલી સાથે. પંદરમાં ઓપ્શન બી ટીપુ સુલતાન સાથે. સોળમાં જવાબ ઓપ્શન ડી ચતુર્થ. સત્તરમાં જવાબ ઓપ્શન સી પુણેમાં. અઢારમાં જવાબ ઓપ્શન બી નિયામક ધારા અન્વયે. ઓગણીસમાં ઓપ્શન એ નિયામક ધારા અન્વયે. વીસમાં ઓપ્શન સી લોર્ડ કોર્નવોલિસે. એકવીસમાં ઓપ્શન ડી લોર્ડ વિલિયમ બેન્ટિંકે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે કોન્સ્ટેન્ટિનોપલ, બીજામાં ઝામોરિન, ત્રીજામાં ડેનમાર્ક, ચોથીમાં શ્રીરામપુર, પાંચમામાં ઈસવીસન સોળસોમાં, છઠ્ઠી ખાલી જગ્યામાં ફોર્ટ વિલિયમ, સાતમી ખાલી જગ્યામાં ઈસવીસન સોળસો એકાવન, આઠમામાં સિરાજ ઉદ દૌલા, નવમી ખાલી જગ્યામાં મીરજાફર, દસમી ખાલી જગ્યામાં ઈસવીસન અઢારસો અઢાર, અગિયારમામાં ઈસવીસન સત્તરસો ચોસઠ.
બારમી ખાલી જગ્યામાં મીર કાસિમ, તેરમામાં ટીપુ સુલતાન, ચૌદમાં ચાર, પંદરમી ખાલી જગ્યામાં વાડિયાર, સોળમાં સાલબાઈ, સત્તરમી ખાલી જગ્યામાં કોર્નવોલિસ, અઢારમામાં પોલીસ ખાતા અને ઓગણીસમી ખાલી જગ્યામાં વિલિયમ બેન્ટિંક. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય સાચું, બીજું વાક્ય ખોટું, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય ખોટું, છઠ્ઠું વાક્ય ખોટું, સાતમું વાક્ય સાચું, આઠમું વાક્ય સાચું, નવમું વાક્ય સાચું, દસમું વાક્ય સાચું, અગિયારમું વાક્ય સાચું. બાર, તેર અને ચૌદ એ ત્રણેય વાક્ય ખોટા થશે. ત્યાર પછી પંદરમું, સોળમું અને સત્તરમું વાક્ય ખોટા. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું જોઈએ. તેમાં પેલું પાણીપતનું ત્રીજું યુદ્ધ, મરાઠાઓની હાર થઈ. પેશવાનું મુખ્ય મથક પુણે. પ્રથમ અંગ્રેજ મરાઠા યુદ્ધ સાલબાઈની સંધિ અને ચોથું છે દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધ નાગપુરમાં. ત્યાર પછી બીજું જોડકું જોઈએ. આધુનિક પોલીસ ખાતાનું સ્થાપક લોર્ડ કોર્નવોલિસ. ન્યાયતંત્રની શરૂઆત કરનાર લોર્ડ વોરન હેસ્ટિંગ્સ. ત્રીજું, ન્યાયતંત્રમાં ભારતીયોની ઉચ્ચ હોદ્દાઓ પર નિમણૂક લોર્ડ વિલિયમ બેન્ટિંક. ચોથું, ભારતમાં ગવર્નર જનરલની નિમણૂક નિયામક ધારો. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી? જવાબ, યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ વગેરે રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી. બીજો પ્રશ્ન, યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા સાથી હતી? જવાબ, યુરોપની પ્રજા મોટે ભાગે માંસાહારી હોવાથી માંસ સાચવવા માટે તેમને મરી, તજ, સૂંઠ જેવા મરી મસાલાની ખૂબ જ આવશ્યકતા હતી. ત્રીજો પ્રશ્ન, નવજાગૃતિ એટલે શું? ઈસુની પંદરમી સદીમાં યુરોપમાં થયેલા નોંધપાત્ર સામાજિક અને ધાર્મિક પરિવર્તનો નવજાગૃતિ કહેવામાં આવે છે. ચોથો પ્રશ્ન, કાલિકટમાં પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ કોણે આપી? કાલિકટમાં પોર્ટુગીઝોને મરી મસાલાનો વેપાર કરવાની સંમતિ કાલિકટના રાજા ઝોમોરિન દ્વારા આપવામાં આવી હતી. પાંચમો પ્રશ્ન, ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના કોણે કરી? ભારતમાં પોર્ટુગીઝ રાજ્યની સ્થાપના વાઇસરોય અલ્ફાન્ઝો ડી અલ્બુકર્કે કરી હતી.
છઠ્ઠો પ્રશ્ન, પોર્ટુગીઝોએ ભારતમાં કયા કયા સ્થળે પોતાના વેપારી મથકો સ્થાપ્યા? જવાબ, પોર્ટુગીઝોએ ભારતમાં કાલિકટ, કોચીન, કન્નૂર, ગોવા, વસઈ, દીવ, દમણ વગેરે સ્થળે પોતાના વેપારી મથકો સ્થાપ્યા હતા. સાતમો પ્રશ્ન, ઈસ્ટ ઇન્ડિયા કંપની ક્યાં, ક્યારે અને શા માટે સ્થપાઈ હતી? ઈસ્ટ ઇન્ડિયા કંપની ઈસવીસન સોળસોમાં ઇંગ્લેન્ડમાં પૂર્વના રાષ્ટ્રો સાથે વેપાર કરવા માટે સ્થપાઈ હતી. આઠમો પ્રશ્ન, અંગ્રેજોએ બંગાળમાં સૌપ્રથમ વેપારી મથક ક્યારે અને ક્યાં સ્થાપ્યું? અંગ્રેજોએ બંગાળમાં સૌપ્રથમ વેપારી મથક ઈસવીસન સોળસો એકસઠમાં હુગલી નદીના કિનારે સ્થાપ્યું હતું. નવમો પ્રશ્ન, અંગ્રેજોને ક્યારે અને કયા ગામોની જમીનદારી મળી હતી? અંગ્રેજોને ઈસવીસન સોળસો અઠ્ઠાણુંમાં સુતનતી, કાલીઘાટ અને ગોવિંદપુર આ ત્રણ ગામોની જમીનદારી મળી હતી. દસમો પ્રશ્ન, ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ક્યારે, ક્યાં સ્થાપ્યું? તેમનું મુખ્ય મથક કયું હતું? ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોતાનું પ્રથમ વેપારી મથક ઈસવીસન સોળસો અડસઠમાં સુરતમાં સ્થાપ્યું. તેમનું મુખ્ય મથક મછલીપટ્ટનમ હતું. અગિયારમો પ્રશ્ન, ભારતમાં ફ્રેન્ચોએ કયા કયા સ્થળે વેપારી મથકો સ્થાપ્યા હતા? ભારતમાં ફ્રેન્ચોએ મદ્રાસ, સુરત, મછલીપટ્ટનમ, પોંડિચેરી, કરીગલ વગેરે સ્થળે વેપારી મથકો સ્થાપ્યા હતા. બારમો પ્રશ્ન, અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી ક્યારે સ્થાપી? અંગ્રેજોએ બંગાળમાં પોતાની પ્રથમ કોઠી ઈસવીસન સોળસો એકાવનમાં સ્થાપી. તેરમો પ્રશ્ન, પ્લાસીનું યુદ્ધ ક્યારે, કોની કોની વચ્ચે થયું? તેનું શું પરિણામ આવ્યું? પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો સત્તાવનમાં અંગ્રેજો અને બંગાળના નવાબ સિરાજ ઉદ દૌલા વચ્ચે થયું. આ યુદ્ધમાં સિરાજ ઉદ દૌલાની હાર થઈ. ચૌદમો પ્રશ્ન, બક્સરનું યુદ્ધ ક્યારે, કોની કોની વચ્ચે થયું? તેનું શું પરિણામ આવ્યું? બક્સરનું યુદ્ધ બંગાળના નવાબ મીર કાસિમ, અયોધ્યાના નવાબ અને મુઘલ બાદશાહ આલમની વચ્ચે સંયુક્ત સેના અને અંગ્રેજોની સેના વચ્ચે ઈસવીસન સત્તરસો ચોસઠમાં થયું. આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. પંદરમો પ્રશ્ન, કયા યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? જવાબ, ઈસવીસન સત્તરસો ચોસઠના બક્સરના યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. સોળમો પ્રશ્ન, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં દ્વિમુખી શાસન પદ્ધતિ કયા પ્રદેશોમાં અમલમાં આવી હતી? જવાબ, અંગ્રેજી શાસન દરમિયાન ભારતમાં દ્વિમુખી શાસન પદ્ધતિ બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં અમલમાં આવી હતી. સત્તરમો પ્રશ્ન, ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે શી જોગવાઈ કરવામાં આવી?
ભારતના વહીવટતંત્રના સર્વોચ્ચ વડા તરીકે ગવર્નર જનરલની નિમણૂક કરવામાં આવી અને તેને મદદ કરવા ત્રણ સભ્યોની કાઉન્સિલ રચના કરવામાં આવી અને ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. અઢારમો પ્રશ્ન, અંગ્રેજોને કયા કયા મૈસૂર યુદ્ધો કોની કોની સાથે થયા? અંગ્રેજોને ચાર પૈકી પ્રથમ બે યુદ્ધો હૈદર અલી સાથે અને પછીના બે યુદ્ધો હૈદર અલીના પુત્ર ટીપુ સુલતાન સાથે થયા. ઓગણીસમો પ્રશ્ન, દિલ્હીની ગાદી હસ્તગત કરવામાં મરાઠાઓને સાથી નિષ્ફળતા મળી? જવાબ, પાણીપતના ત્રીજા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ ગઈ, આથી દિલ્હીની ગાદી હસ્તગત કરવામાં તેમને નિષ્ફળતા મળી. વીસમો પ્રશ્ન, પેશવાએ પોતાના રાજ્યને કેટલા અને કયા કયા રાજ્યવંશોમાં વહેંચ્યું હતું? પેશવાએ પોતાના રાજ્યને ચાર રાજ્યવંશોમાં વહેંચ્યું હતું: હોલકર, સિંધિયા, ગાયકવાડ અને ભોંસલે. એકવીસમો પ્રશ્ન, પેશવાના નિયંત્રણ હેઠળ કયા સભ્યો હતા? પેશવાના નિયંત્રણ હેઠળ કોન્ફેડરેસી રાજ્યમંડળના સભ્યો હતા. બાવીસમો પ્રશ્ન, દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધનું શું પરિણામ આવ્યું? દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધમાં લોર્ડ વેલેસ્લીના હાથે મરાઠાઓની સખત હાર થઈ. પરિણામે અંગ્રેજોને મરાઠાઓ પાસેથી ઓડિશા અને યમુનાની ઉત્તરે આવેલા આગ્રા અને દિલ્હીના પ્રદેશો મળ્યા. ત્રેવીસમો પ્રશ્ન, ઈસવીસન અઢારસો તેત્રીસના સંધિધારા અન્વયે શી જોગવાઈ કરવામાં આવી? સંધિધારા અન્વયે ગવર્નર જનરલને સમગ્ર ભારત માટે કાયદા ઘડવાની સત્તા આપવામાં આવી તેમજ ગવર્નર જનરલની કાઉન્સિલમાં એક કાયદા સભ્યની નિમણૂક કરવામાં આવી. ચોવીસમો પ્રશ્ન, કયા કાયદા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? ઈસવીસન તોતેરસો ઈસવીસન સત્તરસો તોતેરના નિયામક ધારા અન્વયે ભારતમાં સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ. પચીસમો પ્રશ્ન, ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે ન્યાયતંત્રમાં મુખ્ય શો સુધારો કર્યો? કોર્નવોલિસે ચાર પ્રાંતીય અદાલતો શરૂ કરી તેમજ દરેક જિલ્લા ન્યાયાધીશના હાથ નીચે દીવાની અદાલતની સ્થાપના કરી. તેણે જિલ્લા અદાલતો ઉપર અદાલતો સ્થાપી. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચેના વિધાનોના ઐતિહાસિક કારણ આપો. પહેલો પ્રશ્ન, પોર્ટુગીઝો સાગરના સ્વામી કહેવાયા. ભારતની કોઈપણ વ્યક્તિએ હિન્દ મહાસાગરના દરિયાઈ માર્ગોના ઉપયોગ કરવો હોય તો પોર્ટુગીઝોની પરવાનગી લેવી પડતી. આમ પોર્ટુગીઝો દરિયાઈ માર્ગ પર એક હતું સત્તા ધરાવતા હોવાથી તેઓ સાગરના સ્વામી કહેવાતા. ત્યાર પછી બીજો પ્રશ્ન, પ્લાસીનું યુદ્ધ ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વનું છે. તો આ પ્રશ્નનો જવાબ અહીં આપેલો છે, જે તમારે આ પ્રમાણે લખવો.
ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, બક્સરના યુદ્ધથી અંગ્રેજો બંગાળના વિધિસર માલિક બન્યા. જવાબ, બક્સરના યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ. યુદ્ધને અંતે થયેલી સંધિ મુજબ અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાંથી જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી. આમ બક્સરના યુદ્ધમાં વિજય મળવાથી અંગ્રેજોને દીવાની સત્તા મળતા અંગ્રેજો વિધિસર માલિક બન્યા. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, વિધાન સમજાવો. આ પ્રશ્નનો જવાબ અહીં લખ્યો છે, જે તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. ત્યાર પછી બીજો પ્રશ્ન, પ્રાચીન અને મધ્યયુગમાં ભારતની આર્થિક સ્થિતિ કેવી હતી? અથવા તો પ્રશ્ન પૂછાય કે કારણ આપો. પ્રાચીન અને મધ્યયુગમાં ભારત વિશ્વના દેશોના આકર્ષણના કેન્દ્રમાં રહ્યું હતું. તો ચાલો જોઈએ. પ્રાચીન અને મધ્યયુગમાં ભારત આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ સમૃદ્ધ દેશ હતો. એ સમયે ભારતમાં સુતરાઉ કાપડ, રેશમી કાપડ, મરી મસાલા, તેજાના, ગળી, સુરોખાર, ઇમારતી લાકડા, અફીણ વગેરેની યુરોપના બજારોમાં ભારે માંગ હતી. આ બધી વસ્તુઓ ભારતમાંથી ઈરાન, ઈરાક અને તુર્કીના માર્ગે યુરોપના દેશોમાંથી જતી. એ વસ્તુના વેચાણમાંથી ભારતના વેપારીઓ પુષ્કળ ધન કમાતા. ભારતની આવી આર્થિક સમૃદ્ધિને કારણે પ્રાચીન અને મધ્યયુગમાં ભારત વિશ્વના દેશોના આકર્ષણના કેન્દ્રમાં રહ્યું હતું. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ગવર્નર જનરલ લોર્ડ કોર્નવોલિસે કયા કયા વહીવટી સુધારા કર્યા? તો આ પ્રશ્નનો જવાબ તમારે આ પ્રમાણે લખવો. ચોથો પ્રશ્ન, ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે. મહાત્મા ગાંધીના આ વિધાનને સમજાવો. તો આ પ્રશ્ન છે તેનો જવાબ તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ લખવાનું છે બક્સરનું યુદ્ધ. બક્સરનું યુદ્ધ બાવીસ ઓક્ટોબર ઈસવીસન સત્તરસો ચોસઠના રોજ બંગાળના નવાબ મીર કાસિમ, અવધના નવાબ અને મુગલ બાદશાહ શાહ આલમ બીજાના સંયુક્ત લશ્કર અને મેજર મનરેના નેતૃત્વ હેઠળના અંગ્રેજોના લશ્કર વચ્ચે થયું, જેમાં સંયુક્ત લશ્કરમાં પચાસ હજાર સૈનિકો હતા. છતાં તેમની હાર થઈ અને અંગ્રેજોની જીત થઈ. અંગ્રેજોએ બંગાળના નવાબને પદભ્રષ્ટ કર્યો. યુદ્ધના અંતે અંગ્રેજોને બંગાળ, બિહાર અને ઓરિસ્સામાં જમીન મહેસૂલ ઉઘરાવવાની દીવાની સત્તા મળી, જ્યારે વહીવટ કરવાની જવાબદારી નવાબને સોંપવામાં આવી. આમ અંગ્રેજો વાસ્તવિક રીતે બંગાળના શાસક અને માલિક બન્યા. આમ બિહાર, બંગાળ અને ઓરિસ્સામાં અંગ્રેજો અને નવાબની બેવડી શાસન પદ્ધતિ અમલમાં આવી, જેને દ્વિમુખી શાસન પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે.
ત્યાર પછી બીજું મૈસૂર વિગ્રહો. દક્ષિણ ભારતમાં અંગ્રેજોએ મૈસૂરની સત્તા હસ્તગત કરવા મૈસૂર સાથે ઈસવીસન સત્તરસો સડસઠ ઓગણસિત્તેર, ઈસવીસન સત્તરસો એંસીથી ઈસવીસન સત્તરસો ચોર્યાસી, ઈસવીસન સત્તરસો નેવુંથી બાણું અને સત્તરસો ચોરાણુંના વર્ષો દરમિયાન ચાર વિગ્રહો કર્યા. આ વિગ્રહો પૈકી પ્રથમ બે વિગ્રહો હૈદર અલી સાથે અને બીજા વિગ્રહો ટીપુ સુલતાન સાથે થયા. પ્રથમ વિગ્રહનું કોઈ પરિણામ ન આવ્યું. બીજા વિગ્રહ દરમિયાન ઈસવીસન સત્તરસો બ્યાસીમાં હૈદર અલીનું મૃત્યુ થતાં બંને પક્ષો વચ્ચે સંધિ થઈ સંધિ થઈ અને ત્રીજા મૈસૂર વિગ્રહમાં ટીપુ સુલતાનનો પરાજય થયો. ચોથા વિગ્રહમાં ટીપુ સુલતાન લડતા લડતા વીરગતિ પામ્યો. લોર્ડ વેલેસ્લીએ મૈસૂર રાજ્ય અગાઉના વડિયાર રાજવંશને સોંપ્યું અને તેને સહાયકારી યોજના કરવાની ફરજ પાડી. આમ અંગ્રેજોએ મૈસૂરની સત્તાનો અંત આણી બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત બ્રિટિશ સામ્રાજ્યને મજબૂત કર્યું. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ પહેલો તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ બીજાનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બીજાની અંદર, ત્યાં સુધી આવજો.